નમસ્કાર દોસ્તો, આજે હું વાત કરીશ N ninety five mask વિશેની. તો દોસ્તો, આપણે જાણીએ કે N ninety five mask જે છે કે જે લોકો ફિલ્ટરવાળા માસ્ક પહેરે છે કે માસ્કની ઉપર એક સિંગલ ફિલ્ટર હોય અથવા ડબલ ફિલ્ટર હોય એવા પણ માસ્ક પહેરવાનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે. તો દોસ્તો, એ માસ્ક પહેરવું એ કેટલું આપણા માટે સેફ છે, તો એના વિશે આપણે આજે થોડીક વાત કરીશું. મિત્રો, પાંચમા મહિનાથી જ ઘણા એવા રિસર્ચ હતા, જે લોકો રિસર્ચ કરતા હતા તે લોકો કહેતા હતા કે N ninety five mask અથવા તો જે વોલ્વવાળા ફિલ્ટરવાળા જે માસ્ક આવે છે એ પહેરવા એટલા બધા યોગ્ય નથી કે જેના થકી વાયરસને આપણે એકદમ અટકાવી શકીએ. હા, એ જરૂર છે કે N ninety five mask છે તે બહારની હવા અંદર નથી આવવા દેતું, પણ એનો મતલબ એ નથી કે અગર કોઈ કોવિડ પેશન્ટ એ માસ્ક પહેરે છે અને તે અંદર શ્વાસોશ્વાસની જે એની નોર્મલ ક્રિયા હોય છે અથવા સિંક આવે છે, ઉધરસ આવે છે, ત્યારે જે પણ પ્રકારની વધારાની હવા અથવા વધારાનું જે આપણે બ્રીથ કહીએ, શ્વાસ કહીએ, તે બહાર નીકળે છે, તે N ninety five માસ્કની બહાર નીકળે છે. તો મિત્રો, હું વાત કરવાનો છું N ninety five mask જે મારી પાસે છે આ ટાઈપનું, કે એ અહીંયા આપ જોઈ શકો છો કેમેરા પર જે આ અત્યારે ફિલ્ટર લગાવેલું છે આ માસ્ક પર, એ ફિલ્ટર વિશેની વાત છે. તો દોસ્તો, એ જે ફિલ્ટર છે, એક મિનિટ હું તમને ખોલીને બતાવી દઉં. તો મિત્રો, આ આ આ જે ફિલ્ટર છે, આ ફિલ્ટર તમે જોઈ શકતા છો. તો આ ફિલ્ટરની અંદર જે આપણે હવા જે હોય છે બહારની એ અંદર નથી જતી, પણ અગર કોઈ કોવિડ પેશન્ટ અથવા કોઈ ઇન્ફેક્ટેડ પર્સન્સ કે જેને ખબર નથી કે હું ઇન્ફેક્ટેડ છું, અગાઉના બે ત્રણ દિવસમાં એ પહેરે છે તો એ કોવિડ સ્પ્રેડ કરી શકે છે, એ કોરોનાને આગળ ધપાવી શકે છે. એનું રીઝન એ જ છે મિત્રો કે હું તમને બતાવી દઉં કે અંદર જે માસ્કની ડિઝાઇન છે આ આ અત્યારે એકદમ નવું છે, મેં તમને બતાવવા માટે હું ઓપન કરીશ. જે આ જે માસ્ક છે અંદર, એ અંદરની ડિઝાઇન એ રીતની છે કે બહારથી જે પણ હવા આવે છે અંદર નથી જઈ શકતી, પણ અંદરની જે હવા છે, શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એક્ઝેક્ટ બહાર ફેંકી શકે છે આ માસ્ક. એટલા માટે અગર કોઈ કોવિડ ઇન્ફેક્ટેડ પેશન્ટ અથવા કોઈ વ્યક્તિ જે છે કે જેને કોવિડનું સંક્રમણ હોઈ શકે છે અને ખબર નથી, તો એ કંઈક અણધારી રીતે જ કે એને પોતાને નથી ખબર આ જે કોરોના છે હું ફેલાવી શકું છું, કારણ એ એટલું જ છે, એને એમ છે કે મેં N ninety five, કારણ કે આ બધા માસ્કમાં લખેલું હોય છે N ninety five, આપ જોઈ શકો છો કેમેરામાં. હવે આ N ninety five જે માસ્ક છે તે ઘણા ડુપ્લિકેટ પણ મળે છે, ઘણા ઓરિજિનલ સારી કંપનીના પણ આવે છે, પણ આ માસ્ક બેઝિકલી પોલ્યુશન કંટ્રોલ માટે ખૂબ ઉપયોગી છે. કોઈ ટ્રાફિક પોલ્યુશન હોય છે અથવા કોઈ ઔદ્યોગિક એકમમાં પોલ્યુશન હોય છે તે કંટ્રોલ કરવા માટે, અથવા એ પોલ્યુશનવાળી ખરાબ હવા આપણા સુધી આપણા શ્વસન માર્ગમાં ન જાય એના માટે આ માસ્ક ઉપયોગી થઈ શકે છે. પણ મને નથી લાગતું કોરોના માટે એટલું બધું ઉપયોગી હોય. એના ઘણા બધા આર્ટિકલ છે જે આ વિડીયોમાં આપ જોઈ શકો છો. હું એના સ્ક્રીનશોટ પણ વિડીયોમાં લાસ્ટમાં બતાવી દઈશ, આપ સાઇટ પર જોઈ શકો છો કે મિત્રો ઘણા બધા એવા ન્યૂઝના આર્ટિકલ છે કે N ninety five mask પહેરવું અયોગ્ય છે. એવા પાંચમા મહિનાથી જેવા આર્ટિકલો ઘણા રિસર્ચરોએ લખ્યા હતા અને કીધું હતું કે N ninety five mask જે છે જે કોવિડ પેશન્ટને પહેરવા યોગ્ય નથી, કારણ કે એ લોકો અજાણતા જ કોરોનાને ફેલાવી શકે છે. તો મિત્રો, આજે મેં જે વાત કરી એ તમને ગમ્યું હોય તો વિડીયો લાઈક કરજો. અને હા, જો આ માસ્ક નહીં પહેરવું તો કેવું પહેરવું? તો મિત્રો, હું તમને બતાવી દઉં કે એ માસ્ક ના પહેરવું હોય તો તમે આવો કોઈ પણ કોટનનો જે ડબલ લેયર અથવા ટ્રિપલ લેયરવાળું માસ્ક હોય તે પહેરી શકો છો. યાદ રાખજો, સિંગલ લેયર પ્રિફર નહીં કરું, કારણ કે સિંગલ લેયરમાં એવું છે કે સિંગલ લેયરમાં ઘણીવાર કપડું હોય છે માસ્કનું તે બહુ આછું હોય છે, તેમાંથી અંદર શ્વાસની ક્રિયા જે હોય છે એકદમ અંદર આવી શકે છે, બહારના રજકણો અથવા અંદરના જે આપણે શ્વસન માર્ગને જે છે તે બહાર જઈ શકે છે. એટલા માટે એટલું બધું હું પ્રિફર નહીં કરું. પણ જો તમારે કોટન માસ્ક અથવા આવું કોઈ પણ હોમમેડ અથવા કોઈ પણ કાપડવાળું માસ્ક જો તમે પહેરશો તો ટુ લેયર અથવા થ્રી લેયર હોવા જરૂરી છે. એ માસ્ક કોવિડને સ્પ્રેડ કરતો રોકી શકે છે અને તમારા માટે પણ એ સેફ્ટી વાળું કહી શકાય છે. તો મિત્રો, એન નાઇન્ટી ફાઈવ જે માસ્ક છે એ સેફ નથી, તો એના ઘણા બધા આર્ટિકલ છે જે આપ જોઈ શકો છો વિડીયોની અંતમાં અને સાઈડમાં પણ આપણે વાંચ્યા હશે. ગવર્મેન્ટ અત્યારે વિચારણા કરે છે કે આનું શું કરવું, બેન કરવા ના કરવા, પણ એ જે પણ હોય એના પર ડિપેન્ડ રહેવા કરતાં આપણે જાતે જ જાગૃત બનીએ અને આપણે જાતે જ એના વિશે વિચારીએ કે N ninety five mask પહેરવું કેટલું યોગ્ય છે. કારણ કે અત્યારે મિત્રો ટ્રેન્ડ ચાલે છે કે સિંગલ ફિલ્ટરવાળા, ડબલ ફિલ્ટરવાળા માસ્ક પહેરવું, લોકો ઓનલાઈન પણ મગાવે છે, અહીંયા પણ ઘણા શોપ પરથી પણ લે છે. પણ મિત્રો, મને નથી લાગતું કે આ માસ્ક પહેરવું એટલું બધું યોગ્ય હોઈ શકે છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ શેર એટલા માટે કરજો કારણ કે ઘણા લોકોને હજી ખબર નથી કે N ninety five mask પહેરવું કેટલું યોગ્ય છે, કેટલું નથી. ઓલરેડી મેં એવા ઘણા કોવિડ પેશન્ટ્સને જોયેલા છે કે જ્યારે જે હોમ આઇસોલેશનમાં હોય છે, જે લોકો બહાર નીકળે છે હોસ્પિટલ જવા માટે યા તો કંઈ પણ એની સારવાર કરવા માટે, ત્યારે એ આ પ્રકારના માસ્ક પહેરેલા હોય છે. મેં ખુદ જોયેલા છે એવા પેશન્ટને કે એન નાઇન્ટી ફાઇવ અથવા ફિલ્ટરવાળા માસ્ક પહેરે છે, એમને ખુદને નથી ખબર કે આ માસ્ક કેટલું યોગ્ય છે. I hope, હું એ આશા રાખું કે ડૉક્ટરો કોવિડ પેશન્ટ જે પણ એમની પાસે આવે છે તેમને પ્રિફર કરે કે આ માસ્ક ના પહેરે, કારણ કે ઓલરેડી કોવિડ પેશન્ટ જે છે તે બહારની હવા તો અંદર નહીં આવે, એ તો સેફ છે, પણ એ જે શ્વાસ લે છે એને જે ઉધરસ અથવા છીંક આવે છે તેનાથી જે પણ શ્વાસ બહાર જાય છે તેનાથી કોઈ બીજા લોકો ઇન્ફેક્ટેડ જરૂર થવાના છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો આપને ગમ્યો હશે. આપને ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કરજો અને ખાસ કરીને શેર કરજો, જેથી કરીને કોવિડને આપણે ફેલાવતા ક્યાંક ને ક્યાંક આપણે રોકી શકીશું. તો મિત્રો, મળીએ એક નવા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.